રાણાવાવ નજીક આવેલી શ્રી ભોરાસર સીમશાળા ખાતે વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવતા વિશાળ સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાણાવાવની શ્રી ભોરાસર સીમશાળાના વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત વિદ્યાર્થીઓ અને અન્ય તમામ મારફતે વંદે દેવી સરસ્વતી પ્રાર્થનાથી કરી આમંત્રિત મહેમાનોના શુભ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ શાળાના આચાર્ય અને શાળા વ્યવસ્થાપન સમિતિના અધ્યક્ષ તેમજ શાળાની બાળાઓ મારફતે તમામ ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ 13 જેટલી વિવિધ સાંસ્કૃતિક અને અન્ય કૃતિઓ રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. શાળામાંથી નવોદય પ્રવેશ પરીક્ષા, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા, એનએમએસ પરીક્ષા, પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા તેમજ ધોરણ વાઇઝ હાજરીમાં પ્રથમ આવનાર એક કુમાર અને કન્યાનું અને વિવિધ રીતે શાળામાં યોગદાન આપનાર વિદ્યાર્થીઓનું મોમેન્ટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે શાળાના તમામ શિક્ષકો, જેમાં જયાબેન ભૂતિયા, ધારાબેન પંડ્યા, શાંતિબેન લાખાણા, શોભનાબેન ખૂટી, હાર્દિકભાઈ ઓઝા, અર્જનભાઈ વરુ તેમજ વર્ષ દરમિયાન શાળામાં આવી અને શૈક્ષણિક કાર્ય કરેલ બીએડના તાલીમાર્થી નિકેત મકવાણા, આરતીબેન જમરિયા, ભાવનાબેન ગોવિંદવીરા, ખ્યાતિબેન રૂપારેલિયાનું પણ સન્માન કરાયું હતું. શાળામાંથી ફરજ બજાવી હાલ અન્ય જગ્યાએ ફરજ બજાવનાર શિક્ષક હિરેનભાઈ મોઢા અને યોગેશભાઈ માવદિયા અને શાળાને જરૂર પડે ત્યારે સેવા આપનાર માલતીબેન બાપોદરા અને કાજલબેન ભુવાનું અને જ્ઞાન સહાય દર્શનાબેન સોલંકીનું પણ વિશેષ સન્માન કરાયું હતું. કાર્યક્રમમાં ધોરણ 8ના વિદ્યાર્થીઓને ભેટ આપી વિદાય અપાઈ હતી અને ધોરણ 8ના વિદ્યાર્થીઓએ પણ શાળાને ભેટ આપી પોતાનું ઋણ અદા કરેલ. કાર્યક્રમમાં રાણાવાવ નગરપાલિકા પ્રમુખ ગીતાબેન ભૂતિયા, તાલુકા પંચાયત પ્રમુખ મંજુબેન બાપોદરા, સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ લખમણભાઈ ઓડેદરા, નિવૃત્ત આર્મી મેન અને હાલના માંગરોળના તાલુકા વિકાસ અધિકારી રાણાભાઈ ઓડેદરા, રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ પોરબંદરના મંત્રી વેજાભાઈ કોડિયાતર, ઉપપ્રમુખ મનસુખભાઈ સોલંકી, મહિલા મંત્રી જલ્પાબેન લાખાણી, નાલંદા સંસ્કૃતિ ગ્રુપના મંજુલાબેન બાપોદરા, મહેર સમાજ દેગામના આગેવાન ભીમભાઈ સુંડાવદરા, ડૉક્ટર નિખિલ રૂપારેલિયા, ડૉક્ટર હિનલ રૂપારેલિયા, ઇન્સ્ટ્રુમેન્ટ ઇજનેર સચિન લાખાણી, મહેર સુપ્રીમ કાઉન્સિલરના નવઘણભાઈ મોઢવાડિયા, માજી સૈનિક સંગઠનના પ્રમુખ લાખણસિંહભાઈ ઓડેદરા અને તેમના હોદ્દેદારોએ હાજરી આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપી પ્રાસંગિક પ્રવચન કર્યા હતા. કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક અર્જુનભાઈ વરુ અને આશાબા સીમશાળા રાણાવાવના શિક્ષક જલ્પાબેન ગંઢેચાએ તેમજ આભાર વિધિ શાળાના આચાર્ય લાખાભાઈ સુંડાવદરાએ કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા શાળાના શિક્ષકો, એસએમસીના સભ્યો અને ભોરાસર સીમના રહેવાસીઓએ જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
આ તરવાર તો બે વાપરીને વણ મસ્ત કહે ઘડ લીડ્યું. એ તરવાર તો બે વાપરીને વણ મસ્ત કહે ઘડ લીડ્યું. એ તડતા લડતા જન હેર હવાયું પાણી ચડ્યું. ઘમ ઘમ વાગે ગોગરાને, ઘમ ઘમ વાગે ઘૂઘરાને, આવે જાદવ કુળની ભરવાડી.